અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી માહિતી મુજબ, બગસરામાં પક્ષી પ્રેમી કિરાણાના વેપારીએ ફ્રી સમયમાં ચકલીના માળા બનાવી વિશ્વ ચકલી દિવસ મનાવ્યો. બગસરામાં હુડકો વિસ્તારમાં કિરાણા જનરલ સ્ટોરની દુકાન ચલાવતા વેપારી જગદીશ બુમતારિયા ઘણા સમયથી ચકલીના માળા ઉનાળામાં પોતાના ફ્રી સમયમાં બનાવે છે. કોરોનાના સમયમાં લોકો કોરોનાથી ડરીને બહાર ન નીકળતા હતા, ત્યારે આ મૂંગા પક્ષીઓનું કોણ? તે સમયમાં આ આ વેપારી ચકલીના માળા બનાવીને લોકોના ઘર ઘર દુકાનમાં મૂકવા વિતરણ કરવામાં આવેલ છે. આ વર્ષ ચકલીઓની ચિંતા કરતા વધુ સમય ફાળવી અને પુઠ્ઠાના ખોખા સરસ મજાનો માળો બનાવીને પોતાની દુકાનની આગળ ગોઠવી અને ચકલીઓને રહેવા માટેની સારી સુવિધા કરી હતી. અને આવા ગરમીના તાપમાં પક્ષીઓ તડપતા મરતા જોવા મળે છે, ત્યારે તે વ્યવસ્થા અને ગોઠવણ જોઈ ત્યાં નીકળતા લોકો પણ ખુશ થાય છે. ચકલીઓને પણ અઢળક પોતાનું ઘર હોય તેમ તેની દુકાન પાસે મૂકેલા માળામાં પોતાનું ઘર બનાવે છે. આવા વેપારીને પક્ષી પ્રત્યેની લાગણી જોઈને બીજા લોકોને પ્રેરણા મળે છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું કહેશો, આજે કઈ રીતે વિશ્વ ચકલી દિવસની ઉજવણીને કઈ રીતની તૈયારી છે તમારી બગસરામાં?
નમસ્કાર, મારું નામ જગદીશ બુમતારિયા, ગામ બગસરા. આજે વીસમી માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. ચકલી એક એવું પક્ષીની પ્રજાતિ છે કે જે ક્યારેય જંગલમાં નથી રહેતી કે ઝાડવા ઉપર માળા નથી બનાવતી. એ માણસો સાથે જ વસે છે અને પર્યાવરણ રક્ષક છે. એ હવામાંથી નાના મોટા કંઈ બેક્ટેરિયા કે જીવાણુ હોય એનો નાશ કરે છે, એટલે માણસને ખૂબ માટે બહુ સાથી મિત્ર કહેવાય. પહેલાંના સમયમાં નળિયાવાળા મકાન કે કાચા મકાન હતા એટલે એના માળા બનતા અને બનાવી શકતી. હવે આ સ્લેબવાળા કે મોટા મકાન બનવા માંડ્યા એટલે માળા એને બનાવવાની ક્ષમતા ઘટી ગઈ. એના હિસાબે અને એ માળા વગર ક્યારે ઈંડા નથી મૂકતી, એના હિસાબે એની વસ્તી ઘટતી જતી હતી. પણ ઘણા સમયથી જાગૃતિ આવે છે, આવી છે અને ઘરે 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 બધા માળા મીંડા છે બનાવવા અને મૂકવા માંડ્યા છે. એના હિસાબે એની વસ્તી હવે પાછી વધે છે અને એના માળા માટે ખાલી પૂઠા કે લાકડાના ખોખા કે માટલાના કે ખાલી ગરબાના એ બની શકે છે. એના માટે આપણે પ્રયાસ કરીએ છીએ અને ખૂબ સારું છે. હવે વસ્તી એની ઘણી વધી છે. મારે કરિયાણાની દુકાન છે એટલે દુકાનના આગળના ભાગમાં છાપરામાં મેં વીસથી પચીસ માળા બનાવ્યા છે. એના માટે પાણીની સગવડ રાખી છે, ચણ માટેની વ્યવસ્થા રાખી છે. એના હિસાબે આખો દિવસ ચકલાની કલબલ મજા આવે, ખૂબ સરસ. અને રાત્રે પણ એ ચણવા માટે આવે છે અને એના કલબલાટથી અને અને એની વસ્તી અમારા વિસ્તારમાં ખૂબ વધી છે અને એના મારી દુકાને કોઈ આવે જોઈને જાગૃતતા વધે છે અને ઘણા એને પ્રોત્સાહન મળે છે અને પોતાની ઘરે બધા સગવડ માંડ્યા છે કરવા. એના હિસાબે ઘણી હવે અહીંયા માળા બનાવી અને ખાલી ખોખા હોય એમાંથી બનાવીને આપું છું. બીજા કોઈને જોતા હોય તો આપું છું અને એને પ્રોત્સાહિત કરું છું કે ભાઈ તમે બનાવો, બીજા ક્યાંયથી ખાલી ખોખા હોય તો એમાંથી ને તમે ઘરે ટીંગાડો અને પાણીની ચણની વ્યવસ્થા કરો.